ટકારમાં ઓલપાર સુરત માર્ગ કાવડ યાત્રીઓ બમ બમ બોલેના નાટથી માર્ગ ગુંજી ઉઠ્યો જીવનો શિવ સાથે સંગમ કરાવતા પવિત્ર શ્રાવણ મહિનાનો પ્રારંભ થતાં શિવ ભક્તોમાં શ્રદ્ધાળુઓ ઓત પ્રોત બની શિવ લીન બની શ્રાવણની શ્રદ્ધા અને આસ્થાભેર ઉજવણી કરવામાં આવે છે અને શ્રાવણ માસના પવિત્ર દિને દર વર્ષે સુરતથી નર્મદાના નીર લેવા કાવડ આવે છે ત્યારે સત્તાવીસમી વિશાળ કાવડ યાત્રામાં એકસો જેટલા કાવડ જોડાયા છે ભરૂચથી નર્મદાના નદીમાં સ્નાન કરી જળ લઈ શિવભક્તિ ભક્ત મંડળ શ્રી શિવ ભક્ત મંડળ કાવડ સંઘ ખરવડ નગર રવાના થયો હતો અને શ્રી વ્રજ રામેશ્વર મંદિર ખરવર નગર ઉડના સુરત ખાતે પહોંચી શિવજીને અભિષેક કરી ધન્યતા મેળવશે આ કાવડ યાત્રા શનિવારના રોજ મોડી રાત્રે ઉલપારના ટકારમાં નજીક આવેલી શાળામાં રાત્રિ રોકાણ કરી વહેલી સવારે શિવજીની આરતી કરી કાવડયાત્રીઓ સુરત તરફ પગપાળા રવાના થયા હતા ત્યારે શ્રાવણ માસમાં સોમવારથી જ શિવ મંદિરો ભક્તોથી ઉભરાઈ રહેશે ત્યારે માર્ગો પર પણ કાવડયાત્રીઓ જોવા મળે છે તેમ ભરૂચથી નીકળી હસોત થઈ વડોલી વાંકથી ટકારમાં ઓલપાડ સુરત માર્ગો પર વિશાળ એકસો એકાવન જેટલા એક સાથે કાવડયાત્રીઓ હર હર મહાદેવ બમ બમ બોલે નાથથી આખો માર્ગ ગુંજી ઉઠ્યો હતો ત્યારે ટેકારમાં ઓલ પડ સૂર્ય માર્ગો પર વિશાળ એકસો એકાવન જેટલા એક સાથે હર હર મહાદેવ બમ બમ બોલેના નાટકી માર્ગને ગુંજવી નાખ્યો હતો અને ડીજેના સાઉન્ડ સાથે ભક્તિમય ભજનો પર કાવડયાત્રીઓ ઝૂમી ઉઠ્યા હતા ત્યારે આ માર્ગો ઉપર એક સાથે પગવાળા વિશાળ કાવડયાત્રા જોઈ વાહન ચાલકો તેમજ સૌ કોઈમાં કાવડ યાત્રીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા

हम लोग सूरत से सत्ताईस साल से सूरत उधना से भरूच जाते हैं भरूच से नर्मदा का जल लेकर के हासो अंकलेश्वर साजोद और हा, काकाबा हॉस्पिटल रायमा टकार वडोली चौकड़ी पीडब्ल्यूडी डब्ल्यू डी ओलपाड़ तलादाई स्कूल पंचवटी बिल्डिंग होते हुए नागरदास होल रविवार को रात को भी श्राम करते हैं सभी कावड़िए है, सुबह पहले नाचते गाते हुए खरवर नगर उधना जाते हैं वहाँ पे श्री ब्रिज रामेश्वर मंदिर वहाँ भोलेनाथ का बाबा का मंदिर है वहाँ पे सभी कावड़ी जल अर्पण करते हैं और हमारा मंडल 27 साल से ये एक कार्य कर रहा है सभी कावड़ी हमारे को पूरा सहयोग करते हैं और आज 27 साल से जल अर्पण करते हैं हमारे को हम बाबा से यही ये एक कामना करते हैं सभी कावड़ी हमारे मिलजुल करके ऐसे ही हर साल हम जल चढ़ाते रहे और हमारे को जो टकारमा हाई स्कूल के अंदर में जो ये हमारे को रात्रि विश्राम के लिए स्थान दिया जाता है हम टकारमा हाई स्कूल के પ્રિન્સિપલ કા સરપંચ કા સભી કા દિલ શુક્ર ગુજાર કરતા ભક્તિ મંડલ કાંડ સંઘ જો હવે સેવા કાકા હમતે હર હર